નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. તારીખ 24/09/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ, તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ચાર્ટ જોઈ લઈએ. તો મિત્રો, ગ્રાફની અંદર પણ જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર થોડોક વધારો થયો. તો હવે આજે શું રહ્યા 22 કેરેટ સોનાના ભાવ તેમજ આજે શું વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7118 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 71,180 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 7,11,800 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 847, 100 ગ્રામ ચાંદીના ભાવ 8472 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 84,720 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે મિત્રો.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.